শান্তি <laughs>

ઊભા રહીને પ્રદર્શન ના કરી શકે ભેગા ના થઈ શકે હવે ડિપેન્ડ કરે છે આપના દ્વારા જયારે મહિલાઓ માંગણી કરી રહી હતી જે રીતે વાતચીત કરી રહ્યા હતા મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા કે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી આ કેટલું યોગ્ય વર્તન કહી શકું મેં અત્યારે હાજર નું મને ખ્યાલ નથી આ બાબતે જે રીતે જવાબદારી ને એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ ઘટના એને રોકવા માટે ત્યાં હાજર રહેવું જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલ મહિલાઓ વચ્ચે સ્થાન ઘર રહ્યા

માણસ ને એટલે એટલે હું તમારી સાથે હસી વાત કરું એનો મતલબ જશન બનાવું છું સાહેબ હસું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલો મહિલાઓને જે મહિલાઓને અટકાયત કરી છે એમના એમની સાડી એમના બ્લાઉઝ એમના એ પણ નીકળી ગયા હતા ત્યાં સુધી એમને દબ કર્યું છે બાબત નથી જો કર્યું હોય તો એ યોગ્ય નથી કરીને લઈ જાય છે માણસ ના દાદા ખાલી પૂછતા હતા એમને ફેટ અંદર બેસાડી દીધા પોલીસે પાણી પીવડાવવું ગંભીર એ બાબતે તપાસ OK，OK，OK。oke.